જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બીટુ બ્લોગ ઝીરો વનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને હમણાંથી મારો વ્લોગ આવ્યો નથી અને આજે વિરમગામ આવ્યો છું ને વિચાર્યું કે એક વ્લોગ બનાવું અને ખરાબાવાળી જોગણી માના પણ દર્શન કરાવું. અને આજે હું અહીંયા આવ્યો છું જે છે વિરમગામ નગરપાલિકા વજન કાંટા. હવે ત્યાં આગળ આપણો પ્રકાશભાઈ અંદર બેઠા છે, એ મારો ના મારા નાનો ભાઈ છે. હવે મારો વજન ચેક કરવાનો છે કે અહીંયા કેટલો થાય છે વજન. તમે જુઓ, નેવું કિલો બતાવે છે, પણ આ વસ્તુ મારા ખ્યાલથી આ વસ્તુ ખોટી છે. આપણે પ્રકાશભાઈને મળીએ અંદર કેબિનમાં જઈને, શું કહે છે એટલે આપણને ખબર. બોલો પ્રકાશભાઈ.
બોલો બોલો, મજામાં?
મજા મજા. કેવું ચાલે?
બસ આ બધું.
એવું છે એમ?
હા, આ કાંટો બાટો કર્યો.
આમાં અને આમાં વજન આમાંય બતાવો. હં
હા, તારીખ બારીખ બધું કમ્પ્લીટ.
તમે બહાર ઊભા રહીને જોઈ લે.
જો આમાં રોજનું લખાણ થાય વિરમગામ નગરપાલિકાનું, કેટલું ટર્નઓવર થાય, ગાડીઓ આવે ને.
એવું છે એમ? બરાબર. પણ તું ત્યાં ઊભો હોય તો તારો વજન આમાં બતાવશે. હવે આપણે જોઈ લઈએ. પ્રકાશભાઈ બહાર જાય છે. મારો નાનો ભાઈ છે, એ ભાઈનો એંસી કિલો વજન થાય છે, એંસી નેવું, એંસી નેવું. એ ભાઈ બહાર વજન કાંટા ઉપર ઊભા છે અને ખરેખર સારી એવી જોબ છે એમની કે આ વજન કાંટા કરવાના જે ગાડીઓ આવતી હોય છે. લોકેશન જુઓ તમે, અમારા ભાઈનો ટેમ્પો છે, બાઇક છે, પેલું બાઇક મારું છે. એમના બે મકાન છે એ વિરમગામમાં સરકારી, જે સરકારશ્રી એમને રહેવા માટે આપ્યા છે. અને ખૂબ વિશાળ જગ્યા છે. અને અહીંયા ખરાબાવાળી જોગણી માતાનું મંદિર છે, આપણે ત્યાં જવાનું છે. રસ્તો અહીંથી અહીંયા છે, એનો મુખ્ય દ્વાર અહીંયા છે. આપણે જવાનું છે અહીંયા. બ્લોગમાં બને રહેજો, ખરેખર ખૂબ મજા આવશે, ખૂબ આનંદ આવશે. અને ખરાબાવાળી જોગણીના પણ દર્શન કરાવીશ, તમે પણ દર્શન કરજો, અમે પણ દર્શન કરવા જવાના છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા બ્લોગમાં અમારે અંજુ આવી છે, અમારા પ્રકાશભાઈની દીકરી છે અંજુ, અને એનો વજન ચેક કરવાનો છે. પહેલાં જોઈ લો, વજન કાંટો જીરો છે. અંજુ બસ, હવે આપણે ઝૂમ કરીને બતાવી દઈએ. અંજુનો ત્રીસ કિલો વજન છે, ત્રીસ ચાલીસ બતાવે છે. અંજુ આ બાજુ જો તો તારો વજન એટલો હશે?
ત્રીસ.
હે, કેટલો હશે? ત્રીસ કે ચાલીસ? ચાલીસ. અમારા અંજુનો ત્રીસ ચાલીસ કિલો વજન છે. કારણ કે આ પકા જેવું ખબર, ગાડીઓનું વજનનું આપણું નહીં,
હા, એટલે થોડું આગુ પાછું
એટલે થોડું આઘું પાછું હોય, કારણ કે પાંચ દસ કિલો આઘું પાછું હોય આપણું. શું કેવું?
ઓકે, ચલો આપણે જઈએ મંદિરે.
હા, હવે મંદિરે દર્શન કરવા જવાનું છે. ખરાબાવાળી જોગણીમાના દર્શન કરવા જઈ રહ્યા છે ને આ ખરાબાવાળી જોગણીમાં, અને આ છે એનો મુખ્ય દ્વાર. જવા દે બકા, બાઈક જવા દે. ચાલ ઉભો રહેજો, જવા દે.
વાહ, જય જોગણી.
એવલા વાળી વાળા પણ તો પાછા ભાવતા નહીં આપે આપણે પૂછ્યા લેવાના. તો પેલા આટલા નહીં
બાર
પપ્પા મને લેવું.
નો મુખ્ય દ્વાર છે એ તમે જોઈ શકો છો. ફાઇનલી પહોંચી ગયા છીએ. ભક્તો અહીંયા ઘણા બધા આવતા હોય છે. અહીંથી નહીં જો.
અહીંયા અહીંયા જો ઓલા આપણા મિત્ર. હા, હું કરો
જય જોગણી. આઈ જા. જય જોગણી, જય જોગણીમાં. ભૂલચૂક માફ કરજો, સદાય રક્ષા કરજો.
ભજીયા બનાવો છો?
તો ભજીયાનો પ્રોગ્રામ ચાલુ છે એમ ના?
નહીં જવે. હા હા, દર દર રવિવારે પ્રસાદી કાંઈક ને કાંઈક હોય છે મંદિરે.
બરાબર. દર રવિવારે પ્રસાદ પણ હોય છે. જોગણીમાનું મંદિર છે અને આ જગ્યા છે ખરાબાવાળી જોગણીમાની જગ્યા છે. અને અહીંયા હમણાં હમણાં ઘણા બધા કલાકારો પણ આવ્યા હતા, સ્ટેજ પ્રોગ્રામ રાખેલો હતો.
અને માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હતી, તે નિમિત્તે ઘણું પબ્લિક આવેલું. અને અમારા પ્રકાશભાઈ જ્યાં જોબ કરે છે ત્યાં આપણે જવાનું છે. એ ભાઈ કે આપણે વિડીયો બનાવો કે લોકોને બતાવો કે ભાઈ અહીંયા નોકરી કરે છે. અને અમારા ભાઈની દીકરી છે, નાના ભાઈની. નહીં અંજુ,
તમારા પાણી હે.
પાણી આવેલું હલે અહીંયા, વોટર કઈ ઉભરાયેલું હશે. આ ગવર્મેન્ટ જગ્યા છે અને ભગવાન માતાજીની દયાથી અમારા નાના ભાઈને સારી જોબ મળી છે વિરમગામ ખાતે. અને જગ્યા જુઓ, જગ્યા ખૂબ સુંદર છે. આરો પ્લાન્ટ છે અને અહીંયા બધા ઝાડવા લગાવેલા છે. પ્રકાશભાઈ નોકરી કરે છે ત્યાં પહોંચી ગયા છે હું ને અંજુ ને પ્રકાશ. અને જગ્યા જુઓ, વાહ, જોઈ શકો છો પ્રકાશભાઈ.
હા, કેમ છો?
બસ બસ, મસ્ત જગ્યા લે.
મજામાં. હા, ઓફિસ આપણે એસટીપી એસટીપી જે પાણી ભરવું થાય ને એ
અહીંયા શેનું કામ ચાલે એવું એમ? હમ એ
ઓકે.
હાલો બહાર જઈએ. હવે અંજુ આપણે ઉપર પેલું જોવા જવાનું હોય, ઝાડવા જે લગાવેલા હે ને.
એનો ફુવારા ચાલુ કરી દો.
હા ભાઈ, ફુવારા ચાલુ કરે છે. અંજુ અંજુ બહુ રાજી થઈ ગઈ હો ભાઈ, બહુ રાજી થઈ ગઈ.
હેલો
જાઓ, ચાલુ.
હેલો, એ બમ એ વચન પર કહીશ.
ચાલો. એવું? અને આમાં જવાનું છે, તું રસ્તો બતાય, અમે તો જોયું નહીં.
હાલો.
હા, અહીંથી ઉપર જવાનું હું.
હા,
ચલો,
એ હું તો જલ્દી જલ્દી થઈ જઈશ.
ઘણા ટાઈમ પહેલા હું અહીંયા આવેલો ત્યારે અહીંનું બાંધકામ ચાલતું હતું આ દિવાલનું,
એ બાપા, ભૂથા
અને મોટી ટાંકી જેવું બનાવ્યું છે ને એની અંદર કપચી નાખી છે. અને અત્યારે એ જગ્યા પર પહોંચ્યો અને જુઓ
આમ જો, ગુલાબનું ફોન.
આ રીતના છે અહીંયા.
એ આ તો બધા મને જોવા જઈ રહી છે.
બહુ મસ્ત જગ્યા છે. ને અમારા પ્રકાશભાઈ ફુવારા ચાલુ કર્યા છે, પાણી ધીરે ધીરે યાર આવે છે, પાણી આવશે થોડી વારમાં, જોઈ શકો છો.
એટલે ક્યાં થયું છે?
વાહ, હા મારું વિરમગામ. હા,
હાલો.
અમે મોજીલા વિરમગામના છીએ, હે ના અંજુ? મોજીલા વિરમગામ કહી દે.
મજી
આ બાજુ જો, આ બાજુ નવો બોલ.
હજી ના આવે લંગા.
ફુવારા ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો.
આ પડે નહીં વા ના, કોઈ કાઢવા નહીં આવે.
હા હા, ધીરે ધીરે આગળ હેડો.
વગર.
બ્લોગર બ્લોગર.
અરે કાકા, આ ચાલુ કરો ને.
હા, એ ના કરાય.
હાય હા હાય સા.
હા, તારાય ના ખુલે, એ ના ખુલે. બહુ મસ્ત જગ્યા છે, આ જોઈ શકો છો. જે નીચેથી બતાવી દિવાલ હતી, આ વોચ બનાવેલો હતો, એમાં કપટી નાખી છે અને આ બધા ફૂલો વાવેલ છે.
એસટીપી કહેવાય, એસટીપી
આને શું કહેવાય? એસટીપી.
વિરમગામ.
વિરમગામ, વિરમગામ.
પાણી ફિલ્ટર થાય ને,
હા, એટલે આમાં આ કપચીની અંદરથી નીચે ફિલ્ટર થઈને આવે છે.
ફિલ્ટર થઈને પછી નીચે થઈને બાયપાસ નીકળી જાય.
હા હા, જગ્યા મસ્ત હો, બાકી જોરદાર.
પટ્ટીમાં તો ફૂલ ગયા ને,
હા હારું, કપચી છે નથી નહીં, આની નીચે રેતી કે માટી, અને એમાં કપચીમાં પણ આ બધા ફૂલના જે ઝાડ છે એ ખીલી ઉઠ્યા છે.
માટી વાટી કાંઈ જ નહીં. ઓકે, ચાલો પાછા.
હા, હવે ચલો પાછા પણ આ એક દ્રશ્ય બતાવી દઉં, જોઈ શકો છો.
આ અહીંયા જુઓ.
હવે અંજુ કાક બતાવે છે, શું છે?
મોટું.
કાંઈ જ નથી તો ખાલી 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 છે.
કશું નહીં લ્યા, ખાલી ખાલી તું આમ કરે સંજુ.
ચાલો.
હા,
એ પમ. હેલો,
હવે
એ થોડા ફૂલ લેવા. હા, એ ફૂલ લેવા.
ઘર તરફ જઈએ છીએ.
હા.
લઈ લે ફૂલતાર, લેવો લઈ લે.